સર હા પણ તમે આ તો તો ખબર પડે કે તમે સામે શોખ મરી ગયા છે હા પછી મને સંભળાય હું કઈ બેરો નથી મારે

જી જણાવો હું સાંભળી રહી છું મેડમ મેં હમણાં ફોન કર્યો હતો તો જીઓ કસ્ટમર વાળા કાપી નાખે અને પ્રોબ્લેમ સાંભળ્યો નહીં એનું કારણ સર માફી જાઉં છું પણ આગળ તમે કોલ કર્યો તેની ડિટેલ્સ અત્યારે તો ચેક નહીં કરી શકું પણ અત્યારે અહીંયાથી કોલ કાપવામાં નથી આવતો હોઈ શકે છે કોઈ ટેકનિકલ ઇશ્યુ હોય જણાવો શું પ્રોબ્લેમ અમે જોવા આવી મેડમ તમે ટેકનિકલ ઇસ્યુ હોય છે કે તમે ખુદ કાપો એ ખબર પડે સર કઈ વાંધો નહીં હું જાણકારી આપી દઈશ કારણ કે આની પહેલાં તમારો કોલ કોને ઉઠાવ્યો એ તો હું ચેક નહીં કરી શકું સર આ એક સિસ્ટમ રાખો ને અમારે તમે એક એક ખબર રાખો છો કે બેલેન્સ પતી જવાનું છે કોઈ મેસેજ ક્યાં છે કોલ ક્યાં બાકી છે અને કોને નંબર ફોન છે એ બધી ડિટેલ રાખો છો હા કયો અવાજ આવી રહ્યો છે અવાજ આવી રહ્યો છે નમસ્કાર હા હવે કાપીને નાખો ને મેડમ નહી નહી જણાવો હાચું કહો છો ને પ્રોમિસ કરો કે નહીં કાપો ફોન જાણકારી શું લેવા માંગો છો જણાવો પ્લીઝ હા ભાઈ તો જાણકારી છે એટલી ને મારી પૂરી બધી જાણકારી આપજો ત્યાં સુધી ફોન ન કાપતા નાખાઉ જી કાર્ડ હળગાવી નાખી બરોબર કઈ વાંધો નહીં પેલા જણાવો શું છો અમારે નેટ તમે રિચાર્જ કરાવવાનું કેતા રિચાર્જ કરાવ્યું છે નેટ તો હાલતું નથી શું કરવાનું ઇન્ટરનેટ નથી ચાલતું હા હવે તમે એમ કીધું હમણાં ટેકનિકલ અમારે પ્રોબ્લેમ છે તમે જોઈ લો પહેલા હાલો અત્યારે તમારે એક્ઝેક્ટ શું છે મતલબ ઇન્ટરનેટ ધીમું ચાલે છે કે બિલકુલ નથી ચાલતું અરે ધીમું ચાલે છે ધીમું ચાલે છે હમ આ માફી ચાહું છું માટે બિલકુલ નિશ્ચિત રહેજો આ કોલ પર આપની પૂરી મદદ કરીશ અત્યારે તમે જે લોકેશન પરથી વાત કરી રહ્યા છો એ લોકેશન પર પ્રોબ્લેમ થાય છે તો અહીં જ રહેતા હોય એ થાતો હોય ને બીજે થોડો થાતો હોય હું ખાલી પૂછી રહી છું સર કેમ અમારે બીજું બોલવાનું હું તમારી આ નંબર છે ત્યાં બીજી બધી બીજું મારી નહીં ડિટેલ્સ ચેક કરી દઉં છું લાઇન પર જાણકારી ચેક કરી રહી છું લાઇન તો બન્યા રહી છે સર જાણકારી આપી રહી છું સાંભળો પ્લીઝ તમે તમને જે સુવિધા થાય છે એના સમજી રહી છો અત્યારે જે તમારું સ્થાન છે કેમ કે ઇન્ટરનેટ યુઝર્સની સંખ્યા વધુ છે તો આ વિષયમાં કમ્પ્લેન નોંધી લઉં છું જેવું કે સર હું સિસ્ટમમાં જોઈ રહી છું વિવો વાય થર્ટી થ્રી ટી ફોન યુઝ છો જી તો સર આ વિષયમાં તમારી કમ્પલેન નોંધી લીધી છે નિશ્ચિત રહજો આ કમ્પ્લેનનો જે પણ સર્વિસ રિક્વેસ્ટ નંબર છે ને એ તમને એસએમએસના થ્રુ મળી જશે અને તમે એને છે ને ખુદ ટ્રેક પણ કરી શકશો માય જીઓ એપ્લિકેશનના માધ્યમથી અને સર જાણકારી આપવા માંગીશ કે તમારી જે મેં કમ્પ્લેન લીધી છે ને એના માટે તમને ફોર્ટી એટ અવર એટલે કે અડતાલીસ કલાકમાં અપડેટ મળી જશે જી સર એસએમએસના થ્રુ પ્લીઝ તમે તમારા એસએમએસ ચેક કરતા રહેજો અપડેટ માટે સર જી સર બીજી કોઈ કરી શકું છું પણ હવે તમને હું શું કહું છું તમે એમ કીધું ને કે તમારા એરિયામાં આ તકલીફ છે બરોબર હાંજી તો મારા ભાઈ બંધ બીજા છે સીટી આઉટ ઓફ સીટી માંથી ફોન કર્યો તો તમારી કંપનીમાં તો અહીંયા આનો જ ક્વેશ્ચન કીધો સર અત્યારે હું તમારી લાઈવ લોકેશન ની ડિટેલ્સ છે ને એ ચેક કરીને જણાવી શકું છું હું મારું લાઈવ નથી કે તો તમને હું કહું છું તમે સાંભળો હેલો મેં હું કહું છું સાંભળો તમે કાયા છો

મારે હું થયું હલો સાંભળી મેડમ હા કેવાનું મને એમ કે તમે સો ની લાઈન ઉપર હા હું સવારે નીકળ્યો ને મારા ઘરેથી મારા ઘરે ટિફિન બનાવવાનું હતું બરોબર ઓફિસ જવા તો પછી ઘરેથી ટીફિન ભરીને નીકળ્યો હું

મેં માંથી ફોન લગાવ્યો એટલે મેં કીધું ટિફિન આપવા ને નીચે તો ફોન નો લાગ્યો તો પછી મારે ઉપર સીડીઓ ચાર માળો તાબુ છે એ સડીને જવું પડ્યું બરોબર પછી પાછો હું ઉપર ગયો ને મને આપી દીધું ટિફિન લઈને નીચે આવ્યો ને તો ટિફિન ના ડબલા બે રહી ગયા દાળ ભાતના પાછો જીઓ સીમ માંથી મેં ફોન કર્યો જીઓ નું જ કહું છો તમને

જે પણ કમ્પ્લેન છે તમારી એ લઈ લીધી છે નેટવર્ક ટીમ ચેક કરી લેશે જે પણ પ્રોબ્લેમ હોય છે સર હા પણ બીજી કમ્પ્લેન તમે ક્યાં લીધી મારે નેટની છે એ પણ જે કોલિંગની છે એ કમ્પ્લેન લીધી એ ઇસ્યુ ચેક કરી લેશે નેટવર્ક ટીમ જી સર બીજી કોઈ વાત કરી શકું છું હા છે ને હજી મારે રિચાર્જ કરાવવાનું છે તો રિચાર્જમાં તો કહેતા નથી હા તો એ તો જણાવું રહું પછી હું પાછો નીચે આવ્યો ને માં તો પાછો મેં કોલ કર્યો મેડમ બરાબર નથી મેડમ કેમ તમને અમારું રિચાર્જ પતવાનું હોય તમારું ત્રણ દિવસમાં રિચાર્જ પતી જશે તમારું ત્રણ દિવસમાં રિચાર્જ પતી જશે તમે ત્રણ ત્રણ કહો છો તમને નથી આવતી હું એ પ્રોસેસ જણાવું છું તેમ મારી પ્રોસેસ સાંભળવી તમારે

જી ના ના સર સુપરવાઇઝર ડેક પર આપનો કોલ ટ્રાન્સફર થયો છે સર તમને જણાવશો પછી તમે પાછા હેરાન તમે મારા ઉપર ઉપર કોઈ અધિકારી નથી રહેતા સર કોઈભાઈ નથી ના સર આપની ઇશ્યુ ને લઈને અમારી સાથે વાત થઈ શકે છે સર એમ નહીં મુકેશભાઈ તમારા ઉપર નથી બટ આપની ઇશ્યુ અમારે અમે જ આગળ નેટવર્ક ટીમ ને શેર કરતા હોઈએ છીએ સર એમને કદાચ ઇશ્યુ વધારે પડતું હોય સાહેબ

તમારા રિચાર્જ ટૂંક સમયમાં પતી જશે રિચાર્જ કરાવો આ એટલે ઓફિસ થતો બરોબર જી ખબર એલર્ટ કરે આપણને પાછું મેં ફોન કાપી ફોન લગાવ્યો મારે સીડી સડી અને ધાબે જવું પડે બરોબર ફોન ન લાગ્યો મારું મગજ તો ઓલું થઈ ગયું તમને ખબર જ હતી ત્રણ ત્રણ વાર બોલે કેવું આપણને થાય જી સર

હું મારે ધાબે દાળ ભાત તો છે હું પછી અહીંયાથી ફોન કર્યો મેં દુકાન વાળા ભાત ભાત પડ્યા હોય તો વળી પાછું તમારા જીઓ વાળી બોલી નમસ્કાર હા માં તમારું સ્વાગત છે તમારા ત્રણ દિવસ માં રિચાર્જ પતી જાહેર કરાવો આટલાનું અલા ભાઈ મારે હવે ફોન ઇમરજન્સી કરો કે સાંભળવું મારે પછી હું મારું બાઈક લઈને જો દુકાને ભાત લેવા જી ભાત વાળાને કીધું ભાત આપતો કિલો એમ તો મને કે ભાઈ ભાત તો થઈ રહ્યા છે તમે કામ કરો કે ઘડીક વાત ઉભા ને મારી પાસે ફોન નથી લાવો તમારે મને ફોન કરો તો કે ઓલો આવવાનો છે દેવા ઓલો પાર્સલ વાળો આવે ને મારા ફોન લગાવ્યો મેડમ બોલી નમસ્કાર જીઓ સીમ માં આપનું સ્વાગત છે ત્રણ વાર રિચાર્જ કરાવવાનું એટલે તો ફોન લગાવ્યો તો ઓલા કુરિયર વાળો કે ભાઈ હું ભાત લેવા છું તમે બે જણા બાઈક લઈ અને જ્યાં પાર્સલ વાળા પાસે હલો જી જી હા હા ભાઈ વાત આવી સાબળી ગયો છે પાર્સલ લેવાળા ભાઈ ગયા ને તો એને કીધું ભાઈ તમે ભાત કેમ નો મોકલાયો એમ ભાત બનાવ્યો ઓફિસે જવાનું છે એમ દાળ તો હતી તો વરી પાછું એને ફોન કર્યો કે ઉભારો મારી પાસે કે પાર્સલ આવ્યું નથી હું કે મેન બ્રાન્ચમાં કે ઓલે મેન હોય ને ભાત બધું ઉદ્યોગ મોટી ફેમ્ટ્રી એને તો અહીંયા જો એટલે એક કામ કરો કે ઇમરજન્સી જુતા હોય ને તો અહીંયા આવીને લઈ જ અમે બાઇક લઈને પછી અહીંયા ગયા મેન હા અહિયાં જઈને કીધું વાત બાત છે કીધું વીસ કિલો ઓલો દુકાન વાળા લેવાના હતા આપણે તો કિલો જ લેવાના હતા જી તો પછી અમે એ કંપનીમાં ગયા ખાને એ જોયું તી કે ગાડી થી ગામડે થી આવે છે વાર લાગતી હા તો અમે કીધું કેટલી વાર લાગશે એમ હવે એ કે ઘડીક વાર થાય છે તો તમારે ટાઈમ હોય તો ઉભા રહો નકર તમે બાઈક લઈને જઈ શકો છો મેં કીધું ના ના ઉભા ને એ ઉભા રહ્યા પણ કાંઈ આવ્યું નહીં સમજ્યા એ પછી અમે બાઈક લઈને ઉપડે અહીંયાથી કાંઈક ત્રીસ કિલોમીટર થતું હતું એનું ગામ પછી અમે જ્યાં બાઈક લઈને ગયા કે ગાડી તો કે ભરાણી નથી ભાતની ભાતમાં ખબર પડે ચોખા જી સર હા

ત્યાં અલરમાં ચાલતું ને આ રૂપિયા ડીઝલ થઈ ગયું મને ક્યાં ડીઝલ થઈ ગયું મારી પાસે ભાવેશભાઈ કે ફોન તો છે માંથી ફોન કરો ત્યાં મારા માંથી ફોન લગાવેલ સાહેબ ત્યાં નો બાટલો ફાટી ગયો હું કીધું ખબર છે નમસ્કાર થી આપનું રિચાર્જ ખતમ થઈ ગયું છે અને મારો બાટલો ફાટ્યો મેં કીધું આ જીઓ નો કાર્ડ જ ન હો પછી અમે બે જણા બાઈક લઈ ગયા ડીઝલ લેવા પેટ્રોલ પંપે હું અને બીજું કોણ હેલો ફ્રેન્ડ શું નામ ભાવેશભાઈ હા ભાવેશભાઈ જાધેવ હા પછી અમે બે નીકળ્યા છે અમે બી ગયા પેટ્રોલ પંપે પછી અહીંયા લીધું ડીઝલ લેવાય ગયા

હા અમે પાછા ઉપડે અહિયાં થી મેં કીધું ચાલો એક કામ કરો તમારો સ્ટોપ ક્યાં છે તો કે અહિયાં થી ત્રીસ એક કિલોમીટર દૂર હતું અને અહિયાં ગયા બાઈક લઇ એ કે મેં કીધું લાવો હાલો ડીઝલ થાય કે ડીઝલ તો હારું કે હજી આવ્યું નથી મેં કે કુવેત થી બેરલ ભરાઈ આવે છે પાણી માર્ગે હાલો જી જી યુટી આવે છે કે સીદુ ભાઈ બાજીયા બા અહીંયા ડીઝલ થાય પાણી માર્ગે આવે છે કે હજી આવ્યું નથી તો હવે કે ઓ જી ત્યાર પછી અમે તો કીધું હણું ઉતારશું પણ ફોન કર્યો બોટ વાળાને હાજી સર